મેઘરજના ઓઢા કસણા ગામના રણછોડ મકવાણાએ મોડાસાના હર્ષદકુમારી પરમાર પાસેથી ટુકડે ટુકડે ત્રણ લાખ રૂપિયા દસ ટકા વ્યાજે લીધા હતા, જે નાણાં વ્યાજ સહિત ત્રણના બદલે સાત લાખ રૂપિયા હર્ષદકુમારીને ચૂકવી છતાં પણ પજવણીનો કિસ્સો સામે આવ્યો છે. મેઘરજના ઓઢા કસણા ગામના રણછોડ મકવાણાએ મોડાસાના હર્ષદકુમારી પરમાર પાસેથી ટુકડે ટુકડે ત્રણ લાખ રૂપિયા દસ ટકા વ્યાજે લીધા હતા, જે નાણાં વ્યાજ સહિત ત્રણના બદલે સાત લાખ રૂપિયા હર્ષદકુમારીને ચૂકવી આપ્યા હતા. ત્યારબાદ આ વ્યાજખોર મહિલા દ્વારા આટલા નાણાં ચૂકવ્યા છતાં વારંવાર પઠાણી ઉઘરાણી કરી એ ઈસમને અને તેના પરિવારજનોને માનસિક પરેશાન કરી રહ્યા હોય. આ ઈસમ પાસેથી આ વ્યાજખોર મહિલાએ લોન આપીશ તેવું કહી બેંક ઓફ બરોડા અને સાબરકાંઠા બેંકના અલગ અલગ પાંચ પાંચ ચેક લેવડાવ્યા અને તેની જાણ બહાર સાત લાખનો ચેક જયેશ પટેલ નામના શખ્સે બેંકમાં નાખી ચેક બાઉન્સ થતા ખોટી ફરિયાદ કરાવી, જેથી આ વ્યાજખોર મહિલાના ત્રાસ બદલ આજે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
હું મકવાણા ખેમાભાઈ રણછોડભાઈ, ગામ ઓઢા, તાલુકો મેઘરજનો વતની છું. મારે પૈસાની જરૂર હોવાથી મેં એક વ્યાજે આપતી ગામમાં ઘણા જણાને લેવડ દેવડ વ્યાજે લીધેલા, એટલે મેં આ બેન જોડે, બેન હસુમતી ઉર્ફે હર્ષદ કુમારી પુણ્યરાજસિંહ પરમારજી જોડે મેં ટુકડે ટુકડે ત્રણેક લાખ રૂપિયા લીધેલા હતા અને દસ ટકા વ્યાજે કરીને લીધેલા હતા. તે વ્યાજ અને મુદ્દલ ચૂકવતા આઠ લાખની આજુબાજુ, સાડા સાતથી આઠ લાખની આજુબાજુ મેં આ બેનને ચૂકવણું કરી આપેલું છે. છતાંય મારી પાસે પૈસાની પઠાણ ઉઘરાણી કરતી અને મારા બૈરા છોકરા અને ઘરનાને ખૂબ હેરાન કરતી. એટલે મેં કહ્યું કે બેન શા માટે હેરાન કરે છે? કારણ કે તારું ઘર અને આ તે બધું મિલકત વેચાઈ નાખીશ અને મારી પાસે તો ચેક છે, કારણ કે લોન કરી આપું એમ કરીને મારી જોડેથી બેંક ઓફ બરોડાના પાંચ ચેક અને પાંચ ચેક સાબરકાંઠા બેંકના લીધેલા હતા. અને આ બેને બીજા દ્વારા ચેક નખાયેલો છે, જે અમારી જોડે સમસ આવતો ખબર પડી કે પટેલ જયેશ કુમાર કાંતિલાલ જોડે સાત લાખનો ચેક ભરીને નાખેલો છે મારા નામનો, અને હવે હજી પણ એ પૈસાની કડક ઉઘરાણી કરે છે. એટલે મને આપ સાહેબ શ્રી, સરકાર શ્રી તરફથી મને યોગ્ય ન્યાય મળે એ તરફ આપનો આભારી છું.
ફરિયાદ કરી કોઈ જગ્યાએ?
હા, ફરિયાદ મેં પચીસ તારીખે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશને આપેલી, તો સોળ તારીખે મારી એફઆઈઆર નોંધાઈ છે. છતાં આ બેન હજી તો જે ઘણા જણોને નિવેદન આપવા માટે હું બોલાવવા ગયો લીધેલા પૈસા જોડે, તો એમને પણ એવું કહેલું, ફોન કરીને એમને ધમકી આપેલી કે નિવેદન આપવા જશો તો તમારા પણ ચેક નાખી દઈશ. આ રીતે આ બેન હર્ષદ કુમારી ઉર્ફે હસુમતીબેન આ ધમકી આપતી હતી.
Jaydeep Bhatia, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.